બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ સૌથી શ્રેષ્ઠ બાપોના બાપ દેવ છે. એ દેવોને, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ જો સરસ્વતી વિદ્યાની જરૂર પડે તો તે સરસ્વતી માતા પાસે જવું પડે છે. લક્ષ્મી એટલે પૈસાની જરૂર પડે તો લક્ષ્મી દેવી પાસે જવું પડે છે. શક્તિની જરૂર પડે તો અંબે પાસે જવું પડે છે. તો એ દેવોના દેવ આપણા બાપને પણ જો જવું પડતું હોય શક્તિ પાસે, તો આપણે તો કઈ મૂલીના માનવ છીએ. એટલે આપણે તો સર્વશ્રેષ્ઠ છીએ જ અને સર્વશ્રેષ્ઠ રહેવાના જ છીએ. દીકરી, બેટા, તમે કોઈ પણ પોસ્ટ સુધી પહોંચી શકો છો. ત્યાં બેઠા છો, તમે વિચાર કરજો કે કાલે મારે અહીં બેસવું છે. એક દિવસ મેં પણ વિચાર કરેલો, તમારા જ કેમ્પસમાં હું ભણેલી છું, બીએડ અહીં જ કર્યું છે અને આજે વિચાર કરેલો તો આજે તમારી સમક્ષ છું. આ ધરતીનું મારા પર ઋણ છે અને સાહેબે જેમ કીધું એમ શક્ય હશે એટલું હું પ્રયત્ન કરીશ કે મારા ડિપાર્ટમેન્ટ દ્વારા અહીં આ સંસ્થાને હું લાભ અપાવું. બેટા, કોલેજ સમય છે, આ સમય એ કુદરતી સાયકોલોજીકલ એટ્રેક્શનની એજ હોય તમારી. આ સમયમાં જો તમે જીતી ગયા, ભણી ગયા, તમે જે તમારી જાત પર કંટ્રોલ કરી લીધો તો તમે ભવિષ્યમાં સિદ્ધિ મેળવશો જ. બેટા, કોઈ વસ્તુ મને બહુ શાંતિથી સાંભળજો, કોઈ ગમવું અને પ્રેમ કરવો એ બેમાં ફેર છે. ગુલાબનો છોડ હોય તો એ છોડ મને ગમે છે તો એ માત્ર ગમે જ છે, એનો હું જોઈશ, અડીશ અને ગમે છે એટલું કહી અને નીકળી જઈશ. એને પ્રેમ કરું છું તો એ છોડનું હું જતન કરીશ, એને ખાતર આપીશ, પાણી આપીશ, એને ઉછેરીશ. તો તમારે અત્યારે એટ્રેક્શન ઉંમરમાં જો કોઈ સાથે તમે કોઈ કોઈ રિલેશનમાં તમે આવ્યા છો તો તમે વિચારજો બેટા કે એ તમને ગમાડે છે કે પ્રેમ કરે છે. કદાચ અમારી મોટિવેશન સ્પીચ સાંભળીને તમે એક સમય માટે ચેતી ગયા કે હવે મારે આ મારી કારકિર્દી બનાવવી છે, મારે આગળ વધવું છે, મારે મારું કંઈક અસ્તિત્વ બતાવવું છે, અને તમે ચેતી ગયા અને એ ત્યાં બ્રેકઅપ કર્યું, તો એ બ્રેકઅપ કરશો એટલે પેલો છોકરો શું કરશે? એક હનુમાનજી એની બેનપણીને હોધી કાઢશે કે આને જા અને કે કે બ્રેકઅપ થઈ ગયો છે ને તારા વગર આ દુખી દુખી થઈ ગયો છે અને બહુ ટેન્શનમાં રહે છે. એટલે પેલી દેવદૂત આવશે બેનપણીને કહેવા કે પેલો તો તે બ્રેકઅપ કર્યું ને એટલે હવે એકદમ સુનમૂન ફરે છે, સિરિયસ થઈ ગયો છે બહુ. પણ પેલી સમાજ સેવિકા જાગી ગઈ હશે અંદરથી મોટિવેશન સાંભળીને કે ના, હવે તમારે પ્રેમ જાળમાં નથી ફસાવું, મારું કેરિયર બનાવવું છે. તો એ એની પર્સ એના તરફ ધ્યાન નહીં આપે. થોડા દિવસ થશે, પાછી પેલી બેનપણી આવશે અને કહેશે કે જો તું તો બોલતી નથી ને તો પેલો તો સિગારેટના રવાડે ચડી ગયો, પાન મસાલા ખાય છે, એવું લલચાવશે. છતાંય મન મક્કમ રાખીને ના, જે થવું હોય થાય, પણ મારે એની સાથે કોઈ રિલેશન રાખવું નથી, મારે મારું કેરિયર બનાવવું છે, મારું ભવિષ્ય બનાવવું છે. પછી થોડા દિવસ થશે, વળી પાછી પેલી બેનપણી આવશે કે જો તે ના પાડીને એટલે પેલો બાઇક પર જતો હતો ને એને પગ ભાંગ્યો, અને પેલી જો તું ધ્યાન નથી આપતી ને એટલે પેલાનો પગ ભાંગ્યો. તોય મન મક્કમ રાખીને કે અરે તું અવળા, તારા સંસ્કાર એવા હતા, એવા ઘરનો હતો એટલે તું અવળા રવાડે ચડ્યો. તું ખરેખર સાચા સંસ્કારી અને સારા બાપનો દીકરો હોત ને તો આઈપીએસની પરીક્ષા આપી હોત, જીપીએસસીની પરીક્ષા આપી અને બતાવ્યું હોત કે હું પણ એક અધિકારી બની શકું છું અને હું પણ આગળ વધી શકું છું, એવું તે બતાવીને પ્રૂફ કર્યું હોત. એટલે આવા જો કોઈ પ્રેમજાળમાં ફસાયા હોય તો દીકરીઓ ચેતજો, ગમવું અને પ્રેમ કરવો એ બંને અલગ અલગ વસ્તુ છે. અને તમે ખૂબ શક્તિ છો, આગળ વધી શકો એવા છો. હવે તમે કેટલી શ્રદ્ધાથી તમારા મમ્મી પપ્પાએ અહીં તમને મોકલ્યા હોય ભણવા. તમારા મમ્મી પપ્પાને ઘરે જઈને એક સવાલ કરજો આજે કે તમારા માટે સૌથી અગત્યનું શું? તો એક જ જવાબ હશે કે બેટા તમે બાળકો. અને હું આ સવાલ તમને પૂછું કે બેટા દીકરીઓ તમારા માટે અગત્યનું શું? તો તમે પાંચ દસ મિનિટ વિચાર કરશો કે મારું કેરિયર, મારી બેનપણી, મારું આ પેલું શું, એ તમે વિચાર કરશો. જ્યારે મમ્મી પપ્પા ક્ષણનો પણ વિચાર નહીં કરે અને ઓન the spot એના મોઢામાં જવાબ હશે કે તમે બાળકો. તો એવી શ્રદ્ધાને તૂટવા ના દેતા, ખૂબ ભણજો, ખૂબ આગળ વધજો. અને બેટા આ એકવીસમી સદી છે ને ફાઇવ જીની સદી છે, એટલે ટીક તમે અત્યારે તમને ટોક ટોક કરીએ એવી પેઢી નથી, તમે ટિકટોકની પેઢી છો, તમને ફાઇવજી પેઢી છો. એટલે તમારી માટે કેરિયરની ઓપોર્ચ્યુનિટી પણ એટલી છે. તમારી સ્કિલ શું છે એ સ્કિલને શોધો અને એ સ્કિલ મુજબ આગળ વધો. અત્યારે જ્યાં નજર